શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રોને જય Swaminarayan. ભગવાન શ્રી Swaminarayan jivan ચરિત્ર ભાગ 21માં આજે આપણે બે પ્રસંગો જોવાના છીએ. પૂર્વે ઉમરેઠ ગામ ઠાસરા તાલુકામાં હતું. ત્યાંના તાલુકા મામલતદાર આસારામ નાયક હતા. ઉમરેઠ મંદિરનું બાંધકામ ચાલતું હતું તે દરમિયાન કેટલાક દ્વેષીલા લોકોના કહેવાથી મામલતદાર આસારામ મંદિરના ઓટલાનું ચડતર બંધ કરવાની નોટિસ કાઢી તેમજ નોટિસનો ઉત્તર આપવા માટે મામલતદારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને પોતાની ઓફિસે બોલાવ્યા. કેટલાક સત્સંગીઓને સાથે લઈને સંતો સાથે સ્વામી તો મામલતદારશ્રીની ઓફિસે ગયા ને નોટિસ અંગેનો વિગતવાર ઉત્તર આપીને કહ્યું કે, સાહેબ, ઉમરેઠમાં ભગવાન શ્રી Swaminarayan મંદિરનું બાંધકામ તો ઉમરેઠના સત્સંગીઓ કરાવે છે. અમે તો ધર્મોપદેશ નિમિત્તે ક્યારેક ક્યારેક ઉમરેઠ આવીએ છીએ અને બે ચાર દિવસ રહીને બીજે ગામ જતા રહીએ છીએ. માટે મંદિર અંગે જે કાંઈ કહેવાનું હોય તે તમે ઉમરેઠના સત્સંગીઓને કહો, તે તમને વિગતવાર માહિતી આપશે. તે સાંભળી મામલતદારે કહ્યું કે, તમારા સત્સંગીઓ તો બાંધકામમાં નિમિત્ત માત્ર જ છે, મુખ્ય તો તમે જ છો, માટે તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવી પડશે. સ્વામી પ્રત્યે આવો દ્વેષભર્યો અનાદર દાખવનાર મામલતદારે સ્વામીનું આમ અપમાન કર્યું છતાંય સદગુરુ ગોપાળાનંદ સ્વામી તો કાંઈ બોલ્યા નહીં અને સંતો તથા સત્સંગીઓ સહિત સ્વામી ત્યાંથી ચાલી નીકળ્યા. પરત મંદિરે આવ્યા પછી સ્વામીએ વિચાર કર્યો કે આપણે અહીં રહીએ અને રાગદ્વેષથી આ અધિકારી સંતો સામે કોઈ કાર્યવાહી કરે તો સંતો તથા સત્સંગીઓને દુઃખ થાય, માટે આપણે અહીંથી વડતાલ જતા રહેવું, જેથી અધિકારી સંતોના નામથી કાંઈ ઉપાધિ કરે નહીં. આમ વિચારીને ગોપાળાનંદ સ્વામી પોતાના સંતોના મંડળ સહિત વડતાલ જવા તૈયાર થયા. મામલતદારે સ્વામીનું અપમાન કર્યું અને તેથી સ્વામી વડતાલ જવા તૈયાર થયા છે તે વાત ઉમરેઠના કેટલાક આગેવાન સત્સંગીઓના સાંભળવામાં આવી, એટલે તેઓ તરત જ સ્વામી પાસે આવ્યા. વિનંતી કરીને તેઓએ સ્વામીને કહ્યું કે, સ્વામી! આપ અહીં જ રહો અને અમને આશીર્વાદ આપો. તમારા આશીર્વાદથી અમો કાયદેસરની કાર્યવાહી કરીને મંદિરના બાંધકામની મંજૂરી મેળવી લઈશું. વળી અધિકારી કે અન્ય કોઈ વ્યક્તિ આપને કે સત્સંગીઓને પરેશાન કરે નહીં તે અંગેની કાર્યવાહી પણ અમો કરીશું. સ્થાનિક સર્વ નિષ્ઠાવાન ને ટેકેલા સત્સંગીઓના અતિ આગ્રહથી ગોપાળાનંદ સ્વામીએ વડતાલ જવાનું બંધ રાખ્યું ને બાંધકામ પૂર્ણ થયું ત્યાં સુધી ઉમરેઠમાં જ રોકાયા. અધિકારીઓએ પાઠવેલી નોટિસનો જવાબ આપવાની કાર્યવાહી સત્સંગીઓએ શરૂ કરી. તેમાં શ્રી કૃષ્ણભાઈ સેલટ એટલે કે શીકાભાઈ એ ખૂબ જ ખંતથી કાર્યવાહી કરીને બાંધકામની મંજૂરી મેળવીને ઓટલાનું બાંધકામ પૂર્ણ કર્યું. જે ઓટલો વર્તમાન કાળે પણ મોજૂદ છે. ભગવાન શ્રી હરિના મંદિરના બાંધકામરૂપી સત્કર્મમાં વિઘ્ન નાખનાર અને સંતોનું અપમાન કરનાર એ મામલતદાર ત્યાર પછી રાજ્યના ગુનામાં આવવાથી પદભ્રષ્ટ થયો અને તેમણે જીવનપર્યંત દુ:ખમય જીવન વિતાવવું પડ્યું. શ્રીહરિને અખંડ ધારી રહેલ એવા સદ્ગુરુ ગોપાળાનંદ સ્વામી જેવા મહાપુરુષના અપરાધથી એ મામલતદાર કષ્ટને પામ્યો. ઉમરેઠમાં ભગવાન શ્રી સ્વામિનારાયણમાંથી. Jay Swaminarayan. મિત્રો, હરિભક્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો અને બીજા બધાને શેર કરજો. તમારા કંઈ સુઝાવ હોય તો જરૂરથી જણાવજો. Jay Swaminarayan. ગાફના રાજા પ્રભુ શ્રી દ્વારિકાધીશના દર્શને જતા હતા ને રસ્તે સંઘમાં ચાલતા ગામ ગઢાળીમાં રાત રહ્યા. તેમના કારભારી જે ગગો વ્યાસ સાંજે આંબા શેઠની દુકાને સીધું લેવા ગયા. આંબા શેઠ પોતાની હાટે મોદીખાનું રાખતા એટલે દરેક વસ્તુ તેમની દુકાને મળતી હતી. ગગો વ્યાસ સાથે 5-10 માણસો લઈ આંબા શેઠની દુકાનેથી સામાન લઈ રહ્યા હતા. એ વખતે આંબા શેઠે સીધું જોખતા જોખતા જરા પણ સંકોચ પામ્યા સિવાય વાત વાતમાં અતિ પ્રસન્ન ચિત્તે આનંદપૂર્વક "હેક ન્યાલકરણ, ન્યાલકરણ" એમ વારંવાર બોલતા હતા.
આ જોઈ ગગો વ્યાસ બોલ્યા કરે, વાણિયા, સીધું સમું જોખને. ત્યારે આંબા શેઠ કહે, આ ગઢડામાં ઢીંચણ સમું કલ્યાણ છે. મૂરખ હોય તે વાંઢે જાય. ઓહોહો, મને તો ન્યાલ કરી નાખ્યો. હું હિંગ તોડનારો વાણિયો છું પણ મારો તો બેડો પાર થઈ ગયો. આ રીતની આંબા શેઠની અલમસ્તાઈભરી હાર્દિક પ્રેમભાવના જોઈ ગગો વ્યાસ તો છક થઈ ગયા અને આશ્ચર્ય પામી પૂછવા લાગ્યા, હે વાણિયા, એ ન્યાલકરણ કોણ છે? તે સુણીને આંબા શેઠ કહે, ગઢડામાં Swaminarayan ભગવાન છે, તેમણે મને ન્યાલ કરી નાખ્યો. ત્યારે ગગો વ્યાસ કહે, Swaminarayan ભગવાન છે? આંબા શેઠ કહે, હા, જુઓ ને, મને ન્યાલ કરી નાખ્યો. ગગો વ્યાસ તો વળતે દિવસ ચાલ્યા ને યાત્રા કરી પોતાને ઘેર ગયા. એક સમયે ગાફમાં સદગુરુ નિત્યાનંદ સ્વામી પધાર્યા હતા, એટલે પોતાને સત્સંગનો ગુણ આવેલો તેથી દર્શન કરવા ગયા. નિત્યાનંદ સ્વામીએ શ્રીજી મહારાજના ઐશ્વર્ય પ્રતાપની વાતો કરી ગગા વ્યાસનું હૃદય રંગી દીધું. સ્વામી વર્તમાન ધરાવવા લાગ્યા ત્યારે ગગો વ્યાસ કહે, સ્વામી, તમારે મને વર્તમાન ધરાવવા હોય તો ધરાવો, પણ મને તો ગઢાણીના વાણીએ વર્તમાન ધરાવ્યા છે. હું એમની દુકાને પા કલાક સુધી બેઠો હતો તેટલી વારમાં તો તેણે 100 વાર ન્યાલકરણ ન્યાલકરણ એમ કર્યું હશે. એમના પ્રેમનો રંગ અને કેફ અજબ હતા. પછી ગગો વ્યાસ સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામી પાસે વર્તમાન ધારણ કરી સત્સંગી થયા. satsang સાગરના મોતીમાંથી. Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઈક કરજો, બીજા બધાને શેર કરજો, જેથી એમને પણ આ પ્રસંગો જાણવાના મળે, શ્રીજી મહારાજનો મહિમા જાણવા મળે. Jay Swaminarayan.